અને મારે બે જ પોઈન્ટ કહેવા તમને શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે. હું દુનિયાની ટિપ્પણી નહીં કરું, પણ મારો ઠાકર નોખો છે કે જો એક ક્ષણિક વાર કોઈ અબળાનો એક ચારણ ગઢવી માલધારીએ ખાલી એક આંખની ઓળખાણ નહીં અને એક પોકાર મૂક્યો અને પોતાના હવા મહિનાના બાળકો ઘોડિયામાં હિચડા મૂકીને જો આ ધરતી ઉપર લોહી રેડી દીધું હોય ને, તો હું એ ધર્મ લઈને ફરું છું. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા વળશે અને ગરીબી આંટો ખાઈ જશે ને તો સાસને રોટલો ફરીથી મળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો નહીં કરવું. જાહેરમાં બોલું છું, કોઈના ઘરે આવ્યો ને કોઈ એવું કહી દે કે બાપુ અમારા ઘરે આવ્યા ને 100 રૂપિયા 1000 રૂપિયાનું કવર કે પેરામણી મેં કે મારા માણસે લીધી, તે દાડે ગોળી બજારમાં મને જાહેરમાં ગોળી મારી દેવાની. ભાઈ આ વચન આપું છું. ઘણા હોશિયારના દીકરા હોય ક્યાં છે ને કે આ કંઈક ને કંઈક તો બાપુને ક્યાંક ને ક્યાંક લેતા હશે. ભલા માણા અમારી જનેતામાં ભાઈ ફેર હોય, આ અમારા લોહીમાં નથી ભાઈ. પૈસા કમાવા ડાબા હાથનો ખેલ છે કે આજ આ બધું ખાલી પડ્યું એ મારી પોતાની દુકાન કરી દઉં, તમે તલવાર સાફાન અગરબત્તી ને આ બધું લાવો છો, એ વગર મૂડીનો ધંધો આમાં ગોઠવી દઉં ને કાલ પાછું અડધી કિંમતમાં વેચું, તો ક્યાં અમાર મૂડીનો ધંધો છે? પણ 200 મીટરમાં ક્યાંય છે કોઈ ફેરિયો? કોઈ માગણ હોય તો એ બતાવો, કારણ કે અહીં વાટકો લઈને માગવા બે હા ને તોય મારો ઠાકર મૂકે નહીં ભાઈ. દેખાણું કોઈ તમને હાથ કરીને આવ્યો કે 2 રૂપિયા આપો 5? બધે ફરીને જ આવ્યા છો ને, બતાવો. એટલે આ જગ્યા નોખી છે ભાઈ. પણ અંધશ્રદ્ધામાં મહેરબાની કરીને ના જશો ભાઈ. મેન ઉદ્દેશ્ય આપણો શું છે કે ગમે એ કોઈ જ્ઞાતિવાદ નથી કરતો, કોઈ પણ વર્ણમાં જન્મ્યા હોય તો આપણે મનુષ્ય તો છીએ ને ભાઈ, છો કે નહીં? કે મનુષ્ય જાતિ. અને જો મોટો માણા રહ્યો એ નાના માણાનું બાવડું ઝાલશે ને તો ગરીબી જતા બહુ વાર નહીં લાગે ભાઈ. એટલે કહેવાનો મુખ્ય હેતુ એ છે કે દાદાનો મુખ્ય એક જ છે કે માણસને અંધશ્રદ્ધામાંથી બહાર લાવો, કે એને તમારા નાળિયેરની નથી જરૂર, અગરબત્તીની નથી જરૂર. કદાચ એ તમારી પાસે 5-25 રૂપિયા બગાડો છો ને તો એનું લઈને કદાચ અહીં નાળિયેર કે અગરબત્તી ચડાવો છો ને, ગરીબ માણસના ઘરે એક ટાઈમનું ભોજન આપી દેજો, અહીં નાળિયેર લાવવાની જરૂર નથી ભાઈ. મારો ઠાકર રાજી છે ભાઈ. કોઈ મહેરબાની કરીને જો દાદાને માનતા હોય તો કોઈ વસ્તુ તલવાર સાફા કંઈ, કારણ કે અમે એના 80 ઘર એના દીકરા જીવતા છીએ. મહિને એકવાર પાઘડી બદલાવાની, એ અમે એક એક છોકરો બદલાવશું ને તોય 12 મહિના ટૂંકા થઈ જશે. અને આમ તો એ વટવાળો છે, એને અમારો એક ચોખ્ખો નિવેદ નથી લીધા, તો પછી બીજું હું લેવાનું? એટલે કોઈ આયા તો દાદા હટવા, હા તમારી ભાવના છે, વસ્તુ અલગ છે. બાકી એને એવું કીધું કે જો હું 900 વરા ઉકાળામાં ડટાયેલો રહ્યો તો આ હોનાને ઊંધઈ નથી આવી, હવે શું જરૂર છે મારે? વચન આપું છું તમને કે કદાચ જો તમને બધાને જમાડ્યા વગર કોઈ દાડો હું નહીં ખાધું હોય અને બચેલો ટાઈમ કદાચ 5 માળા આની કરી છે ને, અને મારા ઠાકરને એ જ કહું, મારા જીવનમાં કોઈ દી આ વાહે એ બેઠો છે ને બોલું છું ભગવાનની સાક્ષીએ કે મારે ક્યારેય ધન સંપત્તિ વૈભવ મારે નથી જોતો. જો મેં કદાચ તમારી લાગણી હાટું મારું જીવન સમર્પણ કર્યું છે અને મેં સાચું ભજન એનું કર્યું છે, મારી જોડીમાં જે તપ ભેગું થયું હોય ને તમારા કર્મમાં ના હોય તો મારો ઠાકર તમને આપી દેલો. જેને જે મારી ઉપર નાખવું હોય એ નાખી દે, કારણ કે મને જે 9 વર્ષ વળ્યો ને એ મારા બાપ ઉપર 9 લાખ નોબડિયાળી ઉપર, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે, કશું ના થાય ભાઈ. છૂટી XYZ ને જેને મારી ઉપર જે નાખવું હોય છૂટી. આ માથાનો વાળ ના હલાવી શકે, સમજાય હે? એટલે આ અંધશ્રદ્ધા છે. અને મહત્વની વાત મારે એ કરવી છે તમને, બાકી તમને સમજણ વાળો વર્ગ છો, સમજાવવાની જરૂર છે નહીં. અને છતાંય જો ના સમજી શકો તો આપણા કર્મમાં એ જ લખ્યું છે, આ લખીને રાખજો કે આજ જે આ જે કંઈ બેઠા છે મારા દેવની દ્રષ્ટિએ હું જોઉં છું તો કોઈ અધિકારી છે, કોઈ કર્મચારી છે, કોઈ છૂટક મજૂરી કરે છે, કોઈ કડિયા નાકે જાય છે, કોઈ કોકની જમીન ભાગવી વાવે છે, કોકની પાસે અહીં આવવાનું ભાડું નતું, કોકની પાસે ઉછીના લઈને આવ્યા છે. સાચું કે ખોટું? તો મારો ઠાકર એવું કહે છે, બાપુ કદાચ ગાદીએ બેઠો હોય, એને હાથમાં 8-10 વીંટીયું પહેરી હોય, હોનાની 1-2 લક્કી પહેરી હોય, એકાદ બે ગળામાં હોનાના દોરા પહેર્યા હોય, અને છતાંય તમે એની પાસે પૂછવા જોરાવા જાઓ તો એ તમને એવું પૂછે, તમે કહો બાપુ ધંધો નથી હાલતો, તો એવું કે હાલશે. એટલે એ ઠાકર એ પરમાત્મા મને એ નથી સમજાતું. બાપુ હોય એ તમને એવું કે ધંધો હાલશે, મારો ભાગ કેટલો, આવું કહેશક ન કહેતા. અને કાં તો તમને એવું કે તમારું કામ થાય તો આ જગ્યામાં કેટલા વાપરશો, આ પ્રશ્ન મૂકશે. કહેશક નથી કહેતા? તો મને એ ન સમજાતું, દુનિયા શું કરે એને મારે લેવા દેવા નહીં, મારો ધર્મ નોખો છે, મારો ચેડો નોખો છે, મારો ઠાકર વળ્યો એ નોખો છે. કે જો એ ભગવાન એનો આરાધ્ય દેવ જો આવવા વાળો સાધારણ માણસ કદાચ એની પાસે ભાડું ના હોય અને ધંધામાં જો સોદાબાજી કરતો હોય તો એ માતાજી કે એ ભગવાન એવું ચમ નથી કહેતો કે આના ઘરે કાલે એની પ્રજાને ખવડાવવા રોટલોય નથી, તે હોનાનો દોરો પહેર્યો એ તને મેં પહેરાયો છે ને એક કાઢીને આ ગરીબ માણસને આપી દે. આપે છે કોઈ? તો ગાંડા તમે છો કે એવડા એ 100-100 રૂપિયામાં ઇકોમ લટકાઈને આવો છો ને એવડા એ તમારા પૈસાની ફોર્ચ્યુનરો લઈને ફરે એવડાય. અને મને તો એટલી ખબર પડે ધર્મ એના દીવા બત્તી કરાય કે જો કદાચ આપણે ગમે ત્યાં વીંટળાઈ જાય ને જમણા પગની પાટું મારીને બધું વખોટી નાખે ને એ દેવ કહેવાય. સોદાબાજી કરે એ દેવ કહેવાય. એટલે જાગવાની જરૂર આપણે છે કે પરમાત્મા રહ્યો ને કર્મ કરો, માણસને કંઈ નથી નડતું, પોતાના કરેલા કર્મો નડે છે ભાઈ. આ લખીને રાખજો. અને કર્મોમાં ગમે ત્યાં જાઓ કોઈ ભાગ નથી કરાવતું ભાઈ. કરેલા કર્મોમાં ભાગ લેવો હોય ને તો એની માટે સામે હારા કર્મો કરવાના ચાલુ કરો, એટલે પરમાત્માની અમી દ્રષ્ટિ આપણી ઉપર થાય થાય ને થાય. બાકી જો લીંબુ વાળવાથી નાળિયેર ટીંગાળવાથી સુખી થઈ જતા હોય તો નાળિયેર વાળો એ નાળિયેરી ઉપર ચડીને નાળિયેર હું કામ ઉતારતો હોય? લીંબુ વાળો રૂપિયા રૂપિયામાં લીંબુ હું કામ ટોપલી ભરીને વેચતો હોય? એટલે ખોટી જગ્યામાં ના ભરાશો ભાઈ. અમારેથી થાય એ કહીએ. બીજું કે તમને મહત્વની વાત એ કરવાની હતી કે આજ અમારા પ્રયાસથી છેલ્લા 8 મહિનામાં 85થી 90 હજાર યુવાનોને આપણે દારૂ મુકાયો છે. એટલે આજ કદાચ તમે બધા અહીંયા આયા, દારૂ મૂકવા કેટલા આયા? હાથ ઊંચો કરો. કે માગું એટલું ક્યારે મેં મારા સાનિધ્ય માટે મારી જગ્યા માટે નથી કર્યું, પણ આપણે ભારત ભૂમિ ઉપર જન્મ્યા છીએ, બધું સત્ય છે, પણ આપણી માતૃભૂમિને, આ ભારતને, આ ધરતી ઉપર માણસના વેશે માણસ ક્યારે જન્મે? 84 લાખ યોનિમાંથી ભટકીને આવે ને અને પરમાત્માને અહીંયા કંઈક એનું પુણ્ય જમા થયું હોય ત્યારે મનુષ્યનો અવતાર મળે. એટલે પહેલું તો કે ભારત આપણી ભારત ભૂમિ છે અને આ ભૂમિકા પવિત્ર ભૂમિ કે જ્યાં રાજા રામ, કૃષ્ણ ભગવાન કે 9 લાખ લોબડિયાળી જ્યાં અહીં 4 પગલાં પાડીને જઈને અહીંયા તમને મને અહીં આવવાનો અવતાર મળ્યો છે. એટલે આ ભૂમિકાને વફાદાર રહેજો ભાઈ. આ ધરતી ઉપર કંઈક કરીને જજો અને કંઈ ના થાય ને તો ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં. આ મોટો ધર્મ. અને છતાંય વ્યસનના માર્ગે તમે 2000, 5000, 10,000 રૂપિયા બગાડો છો.
તો પોતાના ઘરમાં બચત કરજો, મારે કંઈ નથી જોતું. એક એવો ડબ્બો કે ગલ્લો રાખજો કે રોજ આ પેટીમાં લખી નાખજો ઉપર કે આ મારા દારૂ ના એમ. એ 200 રૂપિયાની પોટલીઓ મારતા હોય રોજ 200 નાખી જ દેવાના અંદર. અને એ પોતાના પરિવારની આર્થિક જરૂરિયાત માટે એમાંથી કાઢીને વાપરજો. અને છતાંય તમને એમ થાય કે મારી પાસે હજુ 500 1000 રૂપિયા બચે છે, તો ગામમાં કોઈ સ્કૂલ હોય, કોઈ શાળા હોય, કોઈ કોલેજ હોય કે જે કંઈ હોય, અને ત્યાં આગળ કોઈ આચાર્ય કે પ્રોફેસરની મુલાકાત લેજો અને એને કહેજો કે કોઈ પણ જ્ઞાતિનો ગરીબ ઘરનો દીકરી કે દીકરો હોય અને એને ભણવામાં જે કંઈ ફી થતી હોય ને હું એને ભરી દઈશ, તો અહીં આવવાનો આટો તમારો લેખો લાગી ગયો. કારણ કે જ્યાં લગીન આપણામાં શિક્ષણ નહીં હોય ને ત્યાં લગીન આપણે ઘણા અધોગતિમાં ફરશું. ધર્મ તો ધર્મનું કામ કરે છે, પણ અમુક જગ્યાએ કંઈ પેનથી ભગવાન લખી નાખે, આપણે લખવું પડે ને. એટલે પૈસા આપ્યા છે ભગવાને, ધન વૈભવ આપ્યું છે, અને આ ખાટિયા પીને આટલું શરીર સરસ આપ્યું ભગવાને. એક વસ્તુ ડેમેજ થાય ને એટલે એનો દવાખાને રિપેરિંગ કરવા આવવા જજો, કેટલું બિલ આવે. તો પરમાત્માએ આ આપ્યું છે ને આ 20 રૂપિયાના ખાટિયા પીને એસિડ રેડીને ખરાબ કરો. એટલે પરમાત્માએ મનુષ્યનો અવતાર આપ્યો છે, આ ધરતી ઉપર સારા કામ કરીને જજો. જેને કંઈક સારા કામ કર્યા ને એને જગત યાદ કરે. આખું ગામ ઊભું છે અહીં સેવામાં. ક્યારે થાય કે કંઈકને સાચું શીખવાડ્યું હોય, સાચું પીરસ્યું હોય. બાકી અત્યારે મોટા બનો તો હગા ભયું નહીં નથી ગમતું, તો ગામને ત્યાં પાલવે પાલવે. પણ આપણી ધર્મની ધજા ખુલ્લી છે, જેથી અહીં રોટલો પત્યો તેથી ચીપ્યો લઈને ગમે ત્યાં નીકળી જવાનું છે ભાઈ. આપણને અહીંનો મોહ નથી, સમજી ગયા? એટલે ટૂંકમાં કહું કે વધુ સમય બગાડતો નથી કે પરમાત્માએ જો આપ્યું છે કર્મ કરવા જવું, જે કંઈ 200-500નો નોકરી ધંધો જે કંઈ આપણી આવડત પ્રમાણે કમાતા હોય, કારણ કે પરમાત્મા પાસે હારા સંતાનો માગજો, સંપત્તિ નહીં. સંતાનોમાં હારા સંસ્કાર હશે ને, અને કાલ ભણી ગણીને આગળ વધશે એટલે દુઃખમાં ઝાઝા દિવસો નહીં રહે. પણ જો એવું હરામનું ભેગું કર્યું છે ને, પથારીમાં તમે હુતા હશો ને તિજોરીમાંથી લઈને 150 એવડાય હો, આ લખીને રાખજો. એટલે વધુ નથી કહેતો, પણ આ જગ્યામાં કદાચ સાચો ભાવ સાચો વર્તો કરીને મારો ઠાકર એવું જાણે છે કોણ કઈ વ્યાધિમાંથી આવ્યું. અમારે તો કેવું છે, અમે એના પટ્ટાવાળા છીએ ભલામણા, અમે થોડા કોઈ ભગવાન છીએ કે તમે આવો, કારણ કે પરમાત્મા કામ કરી શકે, પણ આટલા બધાની વ્યવસ્થા માટે અમને પટ્ટાવાળામાં રાખ્યા છે ભાઈ. સમજાય હે?
કે અમારે તમને વ્યવસ્થા આપીને તમે ગમે એટલું કંદડો ગમે એવું બોલો તો એ સહન કરવા માટે બેહાડ્યા છે. કારણ કે અહીં આવીને જેવું વર્તન કરશો એનું બિલ સીધું ઘરે આવવાનું છે, આ લખીને રાખજો. કારણ કે અમે કોઈને છેતરવા ન બેઠા. ઘણા હોશિયારના દીકરા હોય ક્યાં છે ને કે આ કંઈક ને કંઈક તો બાપુને ક્યાંક ને ક્યાંક લેતા હશે. ભલામણા અમારી જનેતામાં ભાઈ ફેર હોય, આ અમારા લોહીમાં નથી ભાઈ. પૈસા કમાવા ડાબા હાથનો ખેલ છે કે આજ આ બધું ખાલી પડ્યું એ મારી પોતાની દુકાન કરી દઉં, તમે તલવાર સાફાન અગરબત્તી ને આ બધું લાવો છો, એ વગર મૂડીનો ધંધો આમાં ગોઠવી દઉં ને કાલ પાછું અડધી કિંમતમાં વેચું તો ક્યાં અમાર મૂડીનો ધંધો છે? પણ 200 મીટરમાં ક્યાંય છે કોઈ ફેરિયો? કોઈ માગણ હોય તો એ બતાવો. કારણ કે અહીં વાટકો લઈને માગવા બે હા ને તો એ મારો ઠાકર મૂકે નહીં ભાઈ. દેખાણું કોઈ તમને હાથ કરીને આવ્યો કે 2 રૂપિયા આપો 5? બધે ફરીને જ આવ્યા છો ને, બતાવો. એટલે આ જગ્યા નોખી છે ભાઈ. એટલે ભગવાન ઉપર ભરોસો રાખો. કારણ કે માણસ તો કોઈ સાધુ સંત કોઈ પરોપકારી જીવ બધાય નથી હોતા. કોઈ આપણા ઘરે પૈસાનો દરોડા કરી દેતા હોય તો આપણી પાસે 500-500 રૂપિયા શું કામ મુકાવતા હોય? સમજાય છે કે હજુ વધુ સાંભળવું છે કે આ જગ્યા એવી પવિત્ર ભૂમિકા છે અને જો ખાલી દેખાડવા ખાતર આયા છો તો બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.